રાજકોટ કોંગ્રેસે મનપા કચેરીએ અનોખો વિરોધ નોંધાવ્યો છે. સ્મશાનના લાકડા લઈને વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસ દ્વારા લાકડા કૌભાંડને લઈને રજૂઆત કરવામાં આવી હતી. ત્વરિત પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Story report by Sandeep Chavda સાથે કે કે ચોકસી, રાજકોટ.
હું રાજકોટ શહેર કોંગ્રેસનો પ્રમુખ છું. ગઈકાલે અમારી પાસે કોંગ્રેસ પક્ષ પાસે એક માહિતી આવી છે કે રાજકોટ મહાનગરપાલિકાની અંદર સ્મશાનમાં લાકડામાં ભ્રષ્ટાચાર થયો છે. પણ ગઈકાલે તપાસ કરતા કોર્પોરેશનમાંથી સ્મશાનમાં એક પણ લાકડા ગયા નથી. એમાં મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. ગંભીર બાબત છે. રાજકોટ મહાનગરપાલિકાની અંદર છેલ્લા બે મહિનાથી ભ્રષ્ટાચારે માજા મૂકી છે. રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર, ડ્રેનેજમાં ભ્રષ્ટાચાર, ફાયર બ્રિગેડમાં ભ્રષ્ટાચાર. થોડા દિવસો પહેલાં ચીફ ફાયર ઓફિસર છેલ્લા દોઢ મહિનામાં ચાર્જ લીધો અને દોઢ મહિનાની અંદર ઓછામાં ઓછા કરોડોનું કૌભાંડ કર્યું. એટલે રાજકોટ મહાનગરપાલિકા કૌભાંડ વિભાગ થઈ ગયું છે એવું અમને લાગે છે. એટલે આજે મ્યુનિસિપલ કમિશનરને અમે લાકડા આપવા આવ્યા છીએ. અમારો અનોખો વિરોધ કરવામાં આવ્યો છે.
આજે પણ એક આવેદન છે અને.
કેટલા લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે ને કઈ રીતના વિરોધ?
અમે રાજકોટ વિરોધ કરવામાં એ આવ્યો છે, રાજકોટની અંદર કોંગ્રેસના તમામ કાર્યકરો દેવા લાકડા દેવા કમિશનરને આવ્યા છે.